Surat શહેરના અમરોલી વિસ્તારમાં સત્સંગ દરમિયાન સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાનપ્રકાશે જલારામ બાપા વિશે વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને સમગ્ર રાજ્યમાં વિરોધનો વંટોળ ઊભો થયો છે. ત્યારે સુરતના બાલાજી રોડ ખાતે આવેલા જલારામ મંદિર બહાર બાપાના ભક્તોએ ભેગા થઈ ઉગ્ર વિરોધ કર્યો હતો. વડતાલ સ્વામીનારાયણ સંપ્રદાયના સ્વામીએ જલારામ બાપાને લઈને આપેલા નિવેદન બાદ તેમનો વિરોધ થઈ રહ્યો છે, તો બીજી તરફ સ્વામીએ આ અંગે માફી પણ માંગી હતી. ત્યારે સુરતમાં ભાગળ બુંદેલાવાડ સ્થિત જલારામ મંદિર ખાતે રામધૂન કરીને વિરોધ કરવામાં આવ્યો હતો. વડતાલ સ્વામીનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામીએ સુરતના અમરોલી ખાતેના એક સત્સંગ દરમિયાન જલારામ બાપા વિશે કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીને કારણે રઘુવંશી સમાજમાં ભારે આક્રોશ ફેલાયો છે. બીજી તરફ વિવાદ વધતા જ્ઞાનપ્રકાશ સ્વામીએ માફી માંગી છે અને વિવાદાસ્પદ વિડીયો ડિલીટ કરી દીધો છે. તો બીજી તરફ સુરતમાં લોહાણા સમાજના આગેવાનો અને જલારામ બાપાના ભક્તોમાં પણ રોષ જોવા મળ્યો હતો. આ મામલે ભાગળ બુંદેલાવાડ સ્થિત જલારામ મંદિર ખાતે રામધૂન કરીને વિરોધ કરવામાં આવ્યો હતો. જલારામ ધામ વીરપુર કમિટી જે નિર્ણય કરશે તે માન્ય ગણાશે તેમ બુંદેલાવાડ શ્રી જલારામ બાપા મંદિરના સભ્યોએ જણાવ્યું હતું.
બકુલ નટવરલાલ ઠક્કર, જલારામ સેવા મંડળમાં ટ્રસ્ટી તરીકે સેવા આપું છું. પૂજ્ય સંત શિરોમણી શ્રી જલારામ બાપા આજે વીરપુરમાં 205 વર્ષથી સદાવ્રત ચાલી રહ્યું છે. પૂજ્ય શ્રી જલારામ બાપાના ઈષ્ટદેવ રામચંદ્ર ભગવાન અને રામચંદ્ર અને સીતા માતા સિવાય અન્ય કોઈને માનતા નહોતા. એમના ગુરુ શ્રી ભોજલરામ બાપા, ભોજલરામ બાપાના પ્રેરણાથી એમણે 205 વર્ષ પહેલાં વીરપુરમાં સદાવ્રત ચાલુ કર્યો, ત્યારથી અવિરતપણે હજી સદાવ્રત ચાલુ છે. અને પૂજ્ય બાપા અત્યાર સુધી સંતોની સેવા જ કરી છે અને અન્નદાન કર્યું છે. હવે આ જે સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે થઈને જે આ પ્રચાર થયો છે, એમાં જ્ઞાન પ્રકાશ સ્વામીએ જે પ્રવચનમાં જલારામ બાપા પ્રત્યેની જે ટિપ્પણી કરી છે એ અયોગ્ય છે અને આજની પ્રજાને માઇન્ડ વોશ કરવા માટે થઈને એક આ પ્રવાહ તરફ જઈ રહ્યો છે, એ ખરેખર ખોટું છે. અને જલારામ મંદિર સુરત બાલાજી રોડ સખત તેનો વિરોધ કરે છે અને જલારામ બાપાનો ધામ વીરપુર ત્યાંની જે કમિટી નિર્ણય લેશે એ સર્વમાન્ય ગણાશે એવું અમે નક્કી કરેલું છે.
હિતેશ વડેરા, ટ્રસ્ટી, શ્રી જલારામ મંદિર, બુંદેલાવાડ, બાલાજી રોડ, સુરત. વિશ્વ વંદનીય જલારામ બાપા માટે કોઈ ખુલાસા આપવા અમારે માટે કોઈ જરૂરી નથી, કારણ કે સમગ્ર વિશ્વ જાણે છે કે દુનિયાની એક જ માત્ર એવી સંસ્થા છે વીરપુર, કે જ્યાં છેલ્લા 25 વર્ષથી એક પણ રૂપિયો લેવામાં નથી આવતો. ઇવન પબ્લિકનો ધસારો હોય છે તો આ લોકો સ્પેશિયલ પગાર આપીને માણસો રાખે છે કે કોઈ ત્યાં ભેટ સોગાદ કે કોઈ વસ્તુ મૂકે નહીં. એવા વિશ્વવંદનીય જલારામ બાપા માટે સ્વામિનારાયણ સંપ્રદાયના, જેમનું નામ છે જ્ઞાન પ્રકાશ સ્વામી, પણ પૂરેપૂરી અજ્ઞાનતા ફેલાવે છે. અને આજનો જે સમાજ, આજનો જે ધર્મપ્રિય જનતા છે કે જે એક આપણી પાસે તાજો દાખલો છે કુંભનો પણ, કે જે કુંભના મહાસ્નાનમાં સૌથી વધારે યુવાનોએ રસ લીધો છે. જ્યારે યુવાધન એક સારા માર્ગે, સારા ધર્મ તરફ વળી રહ્યું હોય તેવા સમયે સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે આવા સંત, આવા સાધુઓ, બની બેઠેલા સાધુઓ આવું અપપ્રચાર કરે એ સમાજ માટે ખૂબ જ દુઃખનીય છે. અને એના માટે અમારું શ્રી જલારામ, સુરત શ્રી જલારામ સેવા મંડળ ખૂબ જ દુઃખની લાગણી વ્યક્ત કરે છે. અને આ બાબતે ફક્ત એટલું જ નિવેદન અમે આપવા માંગીએ છીએ કે ફક્ત સોશિયલ મીડિયામાં તમે માફી માંગો એ પૂરતું નથી. આને માટે તમારે વીરપુર જઈ પૂજ્ય શ્રી જલારામ બાપાની સમક્ષ માફી માંગવી જોઈએ, એવું મારું માનવું છે.